નમસ્કાર. વાત કરવી છે આજના વિડીયોમાં કે જે આપણા શિક્ષણ મંત્રી, જે ગુજરાતના શિક્ષણ મંત્રી જે રજૂઆત કરી હતી કે પંદર જૂને, દર વર્ષના પંદર વર્ષ જૂને જે કાયમી શિક્ષક ભરતી આવે છે, એ કાયમી શિક્ષક ભરતીની જાહેરાત કરવામાં આવે છે. તો આપણા શિક્ષણ મંત્રીને એટલું કહેવું છે કે તમારું જે વચન આપ્યું હતું કે શિક્ષણ મંત્રી તરીકે કે ગુજરાતમાં દર પંદર જૂને જે કાયમી ભરતી આવી છે, તો તમારો સમય આવી ગયો છે. ગુજરાતના શિક્ષકોને તમારો શિક્ષકોને કાયમી ભરતી કરવા માટે તમે જે વચન આપ્યું હતું તે વચન પાળવાનો સમય આવી ગયો છે. તો જેમ રામ રાજ્ય છે, તો જેમ તમે રામ બનીને પોતાનું વચન પાળો તેવી અમારે તેવી ટેટ ટાટ પાસ ઉમેદવારની આશા છે. એ જૂન મહિનો ચાલુ થઈ ગયો છે, તમને ખ્યાલ છે. તમે ન્યૂઝ ચેનલમાં કહ્યું હતું કે દર દર પંદર જૂને જે કાયમી શિક્ષક ભરતી કરવામાં આવે છે, તો એટલે આશા રાખીએ છીએ કે તમે જે આ વખતે પણ દર પંદર જૂન આવી રહી છે, તો તમારે જે નોટિફિકેશન બહાર પાડો અને રામ રાજ્ય તરીકે તમે રામ બનીને પોતાનું વચનનું પૂર્ણ કરો એવી અમે ટેટ ટાટ પાસ ઉમેદવારો આશા રાખીએ છીએ. તો શિક્ષણ મંત્રીની રજૂઆત કરું છું ફરી એકવાર ટેટ ટાટ પાસ ઉમેદવારો સાથે લઈને, તો કાયમી શિક્ષણ ભરતીની જલ્દી જલ્દી જે નોટિફિકેશન બહાર પાડો. Thank you very much.